પુણ્યતિથિએ માનસિક દિવ્યાંગોને ભોજન કરાવ્યું તથા વડીલોનો વિસામો એક રૂમ માટે અનુદાન અપાયું છે. ગંગા સ્વરૂપ ટમુબેન નાનજીભાઈ ગાંધીની 11મી પુણ્યતિથિ નિમિત્તે તથા માતૃશ્રી રતનબેન નાનજીભાઈ મોતા મસ્કાના આત્મશ્રેયાર્થે હસ્તે સરસ્વતીબેન રતિલાલ ગાંધી પરિવાર દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને મિષ્ટાન ફરસાણ સાથેનું ભોજન જમાડવામાં આવેલ હતું. કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચા અધ્યક્ષા ગોદાવરીબેન ઠક્કરે જણાવ્યું હતું કે માનવજ્યોતની સેવાઓ અદ્ભુત છે. સર્વે પરિવારજનોએ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વહસ્તે ભોજન કરાવી સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. ગંગા સ્વરૂપ ટમુબેન નાનજી ગાંધી ભુજની 11મી પુણ્યતિથિએ તથા સ્વર્ગસ્થ માતૃશ્રી રતનબેન નાનજી મોતા મસ્કાના સ્મરણાર્થે માનવજ્યોત સંસ્થાને વડીલોનો વિસામોના નિર્માણ કાર્યમાં એક રૂમ માટે અનુદાન અપાયું હતું. આ અવસરે કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષા ગોદાવરીબેન, કાંતિભાઈ ઠક્કર, મિતભાઈ ઠક્કર, ઉર્મિલભાઈ ઠક્કર, આહુતિ ઠક્કર, રેખાબેન, ઉષાબેન, રિયાબેન, સુધાબેન, કરુણાબેન આરા રાશિ ઉપસ્થિત રહ્યા હતા. માનવજ્યોત દ્વારા પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ આભાર માન્યો હતો. Story report by Karan Vaghela, Bhuj. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.